નમસ્તે, હું છું ક્રીના. તો અત્યારે રાત થઈ ગઈ છે અને વાગી ગયા છે 8, તો જમવાનો ટાઈમ થઈ ગયો છે બરાબર. અને હું બનાવું છું મસ્ત મજાની વાનગી. આગળના બ્લોગમાં મેં તમને કીધું હતું કે મારા સસરા આવ્યા છે તો એને હું સરસ સરસ વાનગીઓ બનાવીને ખવડાવવાની છું. તો કાલે બનાવ્યા હતા પકોડા અને જે બ્રેડ વડા હતા એ. તો આજે પણ સરસ મજાની વાનગી કરી છે. તમે અહીંયા જુઓ, મેં મસ્ત મસ્ત બનાવ્યું છે મસાલા ઢોસા. તમને મોઢામાં પાણી આવી જશે આ જોઈને. તો સરસ મજાના મસાલા ઢોસા બનાવ્યા છે. વારા ઘડીએ મૈસૂર મસાલા બનાવીએ, આજે મસાલા ઢોસા કર્યા છે. જો બે બનીને તૈયાર થઈ ગયા છે. અને આજે સાંભાર નથી બનાવ્યો, ખાલી નારિયેળની ચટણી બનાવી છે અને મસ્ત મસ્ત ઢોસા છે. તો જેને કોરા પેપર ખાવા હોય એને કોરા, અને જેને મસાલાવાળું ખાવું હોય એને મસાલાવાળું. તો તમે પણ આવી જાઓ સરસ મજાના ઢોસા ખાવા. આ ઢોસા બહુ મસ્ત મસ્ત બને, બહાર કરતાં તો ઘરે સરસ સરસ થાય છે. જો તો મારા સસરાને આજે મસ્ત મસ્ત ખાવાનું બનાવીને ખવડાવું છું. તમને મારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવતા બ્લોગમાં ફરી મળીશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.